એટલે આને આબરૂ રાખી ભગવાન. ખાલી વાર્તા ન રહી જાય, ખાલી કથા કથા ન રહી જાય, એનાથી સમાજ. અને આજે તો તમારું સ્નેહ મિલન છે ભગવાન, હું બહુ રાજી થાઉં. આવા બધા સ્નેહ મિલો છે ને, એ સ્નેહ મિલન સફળ મિલન થઈ જાય એવી હું દ્વારિકાધીશને પ્રાર્થના કરું. સ્નેહ મિલનોથી તમારા સમાજને જે જરૂરિયાતો છે એ જાણો. જે તમારા સમાજની અંદર જે જે સારું છે એ કરો ભગવાન. જે સારા છે એના માટે તાળીઓ પાડો. સારા છે એમની નોંધ લ્યો ભગવાન. અહીંયા તો તમારે ત્યાં તો બહુ સારું છે, નહીંતર આપણે ત્યાં બધાને પ્રોબ્લેમ, એક પ્રોબ્લેમ એવો છે દુનિયામાં કે દે એ બધાને ગમે છે, પણ દે એનું કે એ કોઈને નથી ગમતું. હા, તો દાતા દુનિયાના દરેક સમાજને જોઈએ છે, પણ એ દાતાના બે વખત જો નામ ઉપરથી લે કે ભાઈ એના ને એના વખાણ, પણ એણે દીધું છે કેવા દે એમાં શું વાંધો છે? એને નથી કીધું, પણ છતાં કોઈ દેતો હોય તો એ દે એ દુનિયાના દરેક વ્યક્તિને કહે, પણ એ દે છે પછી એમ કે ભાઈ હવે એ તો એની પાસે જ દે, તો એની પાસે એ દે છે, તમારી પાસે સમય તો છે ને, તમે આપી શકો છો. તમારી પાસે તમારું શરીર છે, એ શરીરની સેવા તમે કરી શકો છો. તો એને તાળી પાડીને વધાવો ને કે જેણે તમારા સમાજ માટે ધન વાપર્યું, જેણે તમારા શરીર માટે તન વાપર્યું, જેણે પોતાના મનના ઉમદા વિચારોથી સમાજને એક કરવા માટે સંગઠનો કર્યા, સ્નેહ મિલનો કર્યા, આમ કુટુંબની વ્યવસ્થામાં મંડળોની સ્થાપના થઈ. તો ભગવાન એવા દરેક વ્યક્તિની સમાજે નોંધ લેવી જોઈએ. તો એટલા માટે કથાઓથી જીવનની અંદર પરિવર્તનો થાય એ બહુ જરૂરી છે. એટલા માટે સંસ્કૃતિ અને સંસ્કારનું રક્ષણ કરવા માટે કથા બહુ જરૂરી છે. એટલે પહેલું કારણ છે વિપ્ર બ્રાહ્મણ ધેનુ સુર સંત હિત. ધેનુ માને ગાય. ગાય એ આપણું ધન છે, ગાય એ આપણી માં છે. અને સાહિત્ય જગત તો એમ કહે કે વેદ વિના મતિ નહીં અને ગાય વિના ગતિ નહીં. વેદોથી વિચારોની પ્રાપ્તિ થાય અને ગાયથી અધ્યાત્મના કેળાઓ સાફ થાય. ઘણા સમય પહેલા, સદીઓ પહેલા બ્રાઝિલના એક રાજપુરુષે ભાવનગરના એક નંદીને લઈ ગઈ અને બ્રાઝિલમાં દૂધની ફેક્ટરીઓ શરૂ કરી. આજે બ્રાઝિલના જે ચલણી નોટું છે ને, એમાં જે નંદી છે ને, નંદી, એ નંદી ભાવનગર રાજનો છે. એ નંદી ઉપર, એ નંદીની વંશની ગાયો ઉપર આખા બ્રાઝિલની અર્થવ્યવસ્થા ચાલે છે. આ ગાયો હતી આપણી પાસે, અને હવે આપણે ભાગશાળી એટલા બધા થઈ ગયા કે ગાયો માટે ડાયરાઓ કરવા પડે, ગાયો માટે આંદોલનો, મા માટે દીકરાઓને રોડે ચડવું પડે. સમજવાનું કે કોઈક બીજો દીકરો એવો છે જે માને મારી રહ્યો છે.
કોઈ એવું પણ છે જે ગાયની અંદર વિશ્વાસ નથી રાખતું. ભગવાન, એટલા માટે ગાયનું રક્ષણ કરવું, ગાયો માટે બોલો, ગાયો માટે જીવો. અને હું તો તમને પાક્કું કહું છું, હું જેટલું કરું છું એટલું તમને કહું છું. હું જ્યારથી સમજણો થયો છું, મને જ્યારથી સમાજના લોકોએ સ્વીકારવાનું, ત્યારથી મેં આજ સુધી ગાયના દૂધ સિવાય દૂધ કોઈ દી ખાધું નથી. ગાયના દૂધની છાશ હોય તો જ ખાવાની, એનું ઘી રોટલીને ચોપડ્યું હોય તો જ ખાવાનું. ભૂખ્યું નહીં રહેવાનું, પણ ચોપડા વિના ખાઈ લેવાનું. બહાર જઈએ તો ગાયનું દૂધ ન મળે તો 15 દિવસ, 2 મહિના, 3 મહિના તો નહીં ખાવાનું, પણ નક્કી કર્યું છે કે આ પેટમાં જશે તો ગાયનું દૂધ જ જશે, નહીંતર કાંઈ નહીં જાય. એવો આ કંઈ હું પેલી કંઈ નહીં કે આત્મશ્લાઘાની વાત નથી, પણ તમે એટલા જણા બેઠા છો, તમે વિચારો કે તમે તમારા બધાની ઘરે 2-2 5-5 લીટર ગાય દૂધ આવતું છે, તો તમે કમસે કમ તમારા પરિવારના પોષણ માટે જે દૂધ લઈને આવે છે એને તમે એટલું તો કહી શકો કે અમારે ગાયનું, તો તમે 20 જણા ગાય માટે તૈયાર થઈ જશો, તો 5 ગાયોનું પાલન પોષણ આમનામ થઈ જશે. તો આવી રીતના ગૌ સેવા થાય. આ તો બોળ ચોથના દિવસે બાજરો લઈને જાય અને 4-5 આટા વેરે ને પૂંછડું મવડીને વી આવે ઘેરે, પછી કે ગાય મારી માં છે, હું માં મરી ગઈ બાજરો ખાઈ ખાઈ. એમ પૂંછડા મવડે નહીં મેળાવે. ભગવાન, જેનું પૂંછડું મવડ્યું છે એનું પૂંછડું પકડી રાખવું પડશે, એને કોઈ લઈ ન જાય, એ ક્યાંય ખોવાઈ ન જાય. આપણા સાહિત્ય જગતનું બહુ સરસ મજાનું ગીત છે ને, નંદના નેહડા મારેતી હું ગોકુળની ગાવલડી, હું તો નંદના નેહડા મારેતી
ગોકુળની ગાવલડી,
એ હું કોઈને કાંઈ નો કેતી ગોકુળની ગાવલડી, હું કોઈને
કોઈને કાંઈ નો કહેતી ગોકુળની ગાવલડી.
પણ પછી ઈ ગાયે એવું કીધું છે, મને કાપવા તારે નહોતી દેવી, બીજું તે મને સેવા ન કરી હોત, તે મને પૂજા. તમને ખબર છે, તમે વિચારો ને તોય તમારું આમ હૃદય, જે લોકો મેં સાંભળ્યું છે, ખાલી મેં જોયું નથી, પણ બધા એમ કહે કે પેલા ખૂબ ગરમ પાણીની અંદર એ ગાયોના ચામડાને એ ઉપરથી કે એની આ રૂવાડી બુવાડી બધું થઈ જાય ને પછી ગાય, તમે વિચારો તો ખરા કેવી વેદના થતી છે માને, અને માને વેદના થાય પછી દીકરાઓ આમ જ થાય બધું. ભગવાન, એટલા માટે ગાયોનું જતન કરો. તમારા નજીકમાં રહેલી ગૌશાળાઓની અંદર થતી વિકલાંગ ગાયોની સેવાની તમે નોંધ લ્યો.